નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ લોનવાળો અને ખેડૂત સાથે બનેલી ઘટના પર. ગુજરાતના ઉત્તર ભાગમાં રામનગર નામનું ગામ આવેલું છે. પાનના પર્ણો પરની ધૂળ જાણે સમયની સાક્ષી બની બેઠી હતી. અહીંના લોકો જમીન સાથે જ જન્મે અને જમીન સાથે જ મરે. ગામના પશ્ચિમ છેડે એક નાનું ખેતર, એ જ ખેતર ભીખાભાઈ પટેલનું. ઊંચી કાયા, શ્યામ રંગ, માથા પર સફેદ રૂમાલ અને આંખોમાં હંમેશા વિશ્વાસનો દીવો. ભીખાભાઈ સવારે 5 વાગ્યે ઉઠી જાય. હળ ચલાવતા પહેલા તે માટીને હાથમાં લે છે, એક ઘૂંટડો પાણી પીવે અને ધીમે બોલે છે, હે ધરતી માતા, આજે મારા અને તારા આંગણે ફળ ફૂલાવે તેવા આશીર્વાદ આપજે. પણ વર્ષ 2010થી વરસાદ ઓછો આવતો. 3 વર્ષ સતત સૂકા ગયા. નરમ જમીન હવે ફાટેલા કુમકુમ જેવી થઈ ગઈ હતી. ખેતરમાં બાવળ બોરડી ઉગવા લાગ્યા હતા. ગામમાં સોરે વાતો થતી કે આ વર્ષે ફરીથી વરસાદ નહીં પડે. સરકાર સહાય તો આપે છે, પણ ફોર્મ ભરવા માટે પણ પૈસા જોઈએ ને. ભીખાભાઈના ઘરમાં એક નાનકડી સાપરાવાળી ઝૂંપડી હતી. અંદર તેની પત્ની રમીલા, ગોળ ચહેરાવાળી, મમતા ભરેલી સ્ત્રી, હાથમાં ચાંદીની બંગડી અને આંખોમાં ચિંતા. તે સવારે વાસણ ધોઈ રહી હતી ત્યારે બોલી કે, હે ભીખા, લોનવાળો કાલે આવ્યો હતો. કહેતો હતો કે આ વખતે પાક નહીં લીધો તો જમીન જપ્ત કરી લઈશ. ભીખાભાઈ હળના હાથ પકડી રાખતા કહ્યું કે, રમીલા, જમીન આપણે ગુમાવીશું નહીં. જમીન ગુમાવી એ માનું હૃદય ગુમાવવા જેવું છે. તેના શબ્દોમાં ભરોસો હતો, પણ એ ભરોસાની નીચે દુઃખનો સમુદ્ર છુપાયેલો હતો. વૃદ્ધ કેશવભાઈ, ભીખાભાઈના પિતા, ખાટલા પર બેઠા હતા. તેમણે ધીમેથી કહ્યું કે, બેટા, મારી ઉંમરે બધું જોયું છે. દુષ્કાળ, માળી અને મરણ, પણ આવી બેરહમ ધરતી કદી નહોતી જોઈ. ભીખાભાઈએ માથું ઝુકાવ્યું. તે દિવસે ખેતર ખાલી હતું, પણ મનમાં આશા હતી. દિવસ પસાર થતા ગયા. લોનનો ભાર વધતો ગયો. રવિ, એનો દીકરો, સાતમા ધોરણમાં ભણતો રવિ હંમેશા બોલતો કે, પપ્પા, હું મોટો થઈને શહેર જઈશ, કમ્પ્યુટર એન્જિનિયર બનીશ. ભીખાભાઈ હસીને કહે, બેટા, કમ્પ્યુટર સારી વસ્તુ છે, પણ જમીનનો કમ્પ્યુટર આ માટી છે. એ પણ ડેટા આપે છે, જો આપણે સમજીએ તો. રમીલા ચૂલા પાસે બેસીને સૂકી લાકડીઓ તોડી રહી હતી. ધુમાડો આંખોમાં સડે છે, છતાં તે રડી ન શકી, કારણ કે એના આંસુઓ પણ હવે ખાલી થઈ ગયા હતા. તે રાતે આખો પરિવાર એક જ થાળીમાં રોટલી ખાય છે. ફક્ત બે રોટલી અને થોડી દાળ. ભીખાભાઈના મનમાં ઝંઝાવતા ચાલે છે, આ રીતે કેટલા દિવસ ચાલે? શું હવે જમીન વેચી દેવી જોઈએ? એ વિચારતા વિચારતા આખી રાત પસાર થાય છે. આગલા દિવસે સવારે ગામમાં ખબરો ફેલાય છે કે તાલુકાના કૃષિ અધિકારી નીતિન ત્રિવેદી ગામમાં આવ્યા છે. તેમણે જાહેર ચોપડે સમજાવ્યું કે, મિત્રો, જમીનને બચાવવા માટે આધુનિક રીતે વિચારવું પડશે. હવે સમય છે ઓર્ગેનિક ફાર્મિંગનો. રાસાયણિક દવાઓ ભૂલો, કુદરતી ખાતર અપનાવો. ગામવાળા હસવા લાગ્યા, અરે સાહેબ, આ બબાલ બોલે છે, કુદરતી ખાતરથી ક્યાં પાક થાય છે? અમે દાદાના સમયમાં ખાતર નાખ્યા વગર ખેતી કરી, પણ હવે સમય બદલાયો છે. ભીખાભાઈ શાંતિથી સાંભળતા રહ્યા. નીતિન આગળ કહે છે, હું કહું છું, જો તમે ઈચ્છો તો હું તમારા ખેતરમાં મફતમાં એક નાનો પ્રયોગ કરી આપી શકું, ફક્ત એક બેસી જમીન પર. ભીખાભાઈ બોલ્યા કે સાહેબ, મને વિશ્વાસ છે તમારી વાતમાં, મને એ પ્રયોગ કરવો છે. ગામવાળા હસ્યા, અરે ભીખા, તું તો આખો પાગલ થઈ ગયો. પણ ભીખાભાઈએ નક્કી કરી લીધું, હવે પાછું વળવાનું નહીં. રાત્રે ઘરે રમીલાએ પૂછ્યું, ભીખા, આખું ગામ તારા પર હસે છે, આ શો નવો ઝઘડો છે? ભીખાભાઈ બોલ્યા, રમીલા, જો હું એ હાસ્યથી ડરી જાઉં તો ક્યારેય આગળ વધું નહીં. હું જાણું છું માટીમાં શક્તિ છે, ફક્ત એને સાચી રીતે જાગૃત કરવાની જરૂર છે. પિતાએ ધીમેથી કહ્યું કે બેટા, જો તું વિશ્વાસ રાખે છે તો આ વૃદ્ધ પિતા તારી સાથે છે. રવિ બોલ્યો, પપ્પા, હું પણ મદદ કરીશ. હું મોબાઈલથી વિડીયો બનાવીશ, લોકો જોવાનું પસંદ કરે છે. ભીખાભાઈ હસ્યા, હા બેટા, માટીનો જાદુ જો સાચા દિલથી બતાવી શકીશ તો દુનિયા જોશે. આગલા દિવસથી પ્રયોગ શરૂ થયો. ભીખાભાઈએ ખેતરના ખૂણે નાની જમીન પસંદ કરી. પાણી માટે જૂનો બોરવેલ ફરી ખોદાવ્યો. રમીલાએ ગાયનું ગોબર, ગુડ, શેણા અને સૂના ભેગા કરીને જીવામૃત બનાવ્યું. સૂર્યોદયની પહેલી કિરણમાં ભીખાભાઈએ માટીના હાથમાં લઈને કહ્યું કે આ માટી અમારી મા છે, હવે એને કોઈ રાસાયણિક ઝેરથી નહીં, પ્રેમથી ઉગાડશું. ગામવાળા દૂરથી જોતા અને હસતા, ભીખા, હવે તારા ખેતરમાં કીડા ઉગશે. પણ ભીખાભાઈ ચૂપ. દરરોજ સવારે ખેતરમાં કામ કરે, રમીલા જીવામૃત છાંટે, રવિ વિડીયો પાડે. પ્રથમ અઠવાડિયામાં કંઈ ન દેખાયું. બીજા અઠવાડિયામાં જમીન નરમ થવા લાગી. ત્રણ અઠવાડિયામાં નાના નાના છોડ દેખાવા લાગ્યા. ભીખાભાઈની આંખોમાં આશા ઝળહળી. તે બોલ્યા કે રમીલા, જુઓ, ધરતીમાં જીવ આવ્યો, ધરતીમાં જીવ આવ્યો. રમીલા પ્રથમવાર ઘણા દિવસો પછી હસી. પિતા કેશવભાઈ આંખો બંધ કરીને ભગવાનને નમન કર્યા. અઠવાડિયા પછી પાકનો રંગ ચમકવા લાગ્યો. પાન લીલા, જમીન ભીની. રવિ વિડીયો લઈને ભીખાભાઈનો ફાર્મ નામે યુટ્યુબ ચેનલ શરૂ કરે છે. વિડીયોનું ટાઇટલ સૂકી જમીનથી ચમત્કાર, કુદરતી ખેતીનો પ્રયોગ. પ્રથમ સપ્તાહમાં માત્ર 50 વ્યૂ આવ્યા. બીજા સપ્તાહે 1000 વ્યૂ અને ત્રીજા સપ્તાહે 1 લાખ વ્યૂ. ગામવાળા હવે આશ્ચર્યમાં. જે લોકો હસતા હતા હવે પૂછે છે, ભીખા, તું કઈ દવા નાખે છે? ભીખાભાઈ હસીને કહે, હું દવા નહીં, વિશ્વાસ નાખું છું. એક સાંજ જ્યારે સૂર્ય ધીરે ધીરે ખેતરની પાંખડી પાછળ ઉતરતો હતો, ભીખાભાઈ રમીલાને કહ્યું કે જુએ છે ને, આ માટી પણ માણસ જેવી છે, એને પણ પ્રેમ આપો તો એ ફળ આપે. રમીલાએ કહ્યું કે ભીખા, તો આટલો ધીરજવાળો છે, હું તારા પર ગર્વ કરું છું. તે રાતે પહેલીવાર આખું પરિવાર ખુશીથી ભોજન કરે છે.
રવિ બોલે કે પપ્પા, હવે આપણા વિડીયો લોકોને બહુ ગમે છે. બધા કહે છે કે તમે સાચા પ્રેરણા સ્ત્રોત છો. ભીખાભાઈ બોલ્યા, મને તો ફક્ત એટલું લાગે છે કે જો એક ખેતર ફરી જીવતું થઈ શકે તો આખું રામનગર પણ થઈ શકે. અને એ જ રાતે ભીખાભાઈ નક્કી કર્યું કે આ હવે ફક્ત ખેતરની લડત નથી, આ છે માનવીની લડત, પોતાની માટી માટે. સવારનો સમય હતો. રામનગર ગામમાં આકાશ ઘેરું વાદળી, પક્ષીઓના ટોળા ખેતરો પર ઉડી રહ્યા હતા. ભીખાભાઈ હાથમાં પાણીની લોટકી લઈને પોતાના ખેતર તરફ ચાલતા હતા. રસ્તામાં ગામવાળાઓની નજર હવે એના પર હસવાની નહીં, પણ આશ્ચર્યભરી હતી. પાછલા 3 મહિના પહેલા જે ખેતર બંજાર લાગતું હતું, આજે એ ખેતર જાણે જીવંત ચિત્ર બની ગયું હતું. લીલાછમ ધાણા, ટમેટાના લાલ ફળો અને કાકડીની વેલો સૂર્યની કિરણો સાથે નાચતા હતા. ભીખાભાઈના હૃદયમાં અણમોલ આનંદ હતો. એણે માટીને સ્પર્શ કર્યો અને આંખો બંધ કરી. ધન્ય છે ધરતી માતા, તે મને શરમાવ્યો નહીં, એણે ધીમેથી કહ્યું. તે દિવસે કૃષિ અધિકારી નીતિન ત્રિવેદી ફરી રામનગર આવ્યા. એણે ખેતર જોઈને આશ્ચર્યથી કહ્યું કે ભીખાભાઈ, અદ્ભુત! તમે તો ઉદાહરણ બનાવી દીધું. હવે આ મોડેલ આખા જિલ્લામાં બતાવવો જોઈએ. ભીખાભાઈ નમ્રતાથી બોલ્યા કે સાહેબ, મેં કંઈ નવું નથી કર્યું, ફક્ત મારી માતા જેવી ધરતી પર વિશ્વાસ રાખ્યો. તે વચ્ચે રવિનું યુટ્યુબ ચેનલ ભીખાભાઈનો ફાર્મ ધીમે ધીમે લોકપ્રિય થવા લાગ્યું. દર અઠવાડિયે તે નવા વિડીયોઝ અપલોડ કરતો. કુદરતી ખાતર કેવી રીતે બનાવવું, ડ્રીપ સિસ્ટમથી પાણી બચાવવો, એક રૂમમાં કમ્પોસ્ટ કેવી રીતે તૈયાર કરવું. લોકો કમેન્ટમાં લખતા કે સલામ છે ભીખાભાઈને, આવો ખેડૂત ભારતની શાન છે. રવિને ગર્વ થતો, પણ એને સૌથી વધુ આનંદ ત્યારે થતો જ્યારે પપ્પા સાંજે વિડીયો જોઈને સ્મિત કરતા. એક દિવસ ભીખાભાઈના ખેતરમાં પાડોશી હરિભાઈ આવ્યા. એ પહેલાં એ જ હરિભાઈ હતા જેઓ બોલતા, ભીખા પાગલ થયો છે. આજે તેઓ બોલ્યા, ભીખા, મને પણ એ જીવામૃત શીખવી દે, હું પણ મારી જમીનને એવી રીતે લીલી જોવી છે. ભીખાભાઈ હસીને કહ્યું કે હરિભાઈ, માટીને દવા નહીં, ધીરજ જોઈએ. આવ, કાલે સવારે તને બતાવી દઈશ. તે દિવસથી ગામના ત્રણ ખેડૂતો ભીખાભાઈ સાથે જોડાયા. થોડા દિવસોમાં એ સંખ્યા 10 થઈ. ગામની ચોપડે લોકો હવે ચર્ચા કરતા કે ભીખાના ખેતરમાં પાક તો ફાવે છે, કદાચ ઓર્ગેનિક સાચું જ છે. રમીલાની આંખોમાં આનંદના આંસુ આવી ગયા. એણે પોતાના માથેથી પડદો હટાવ્યો અને બોલી કે આજે લાગે છે ભગવાને આપણું પણ સાંભળ્યું. કેશવભાઈ ખાટલા પર બેઠા બોલ્યા, બેટા, જે જમીન પર વિશ્વાસ રાખે છે એને ભગવાન કદી ખાલી હાથ ન રાખે. પરંતુ સફળતાની સાથે પરીક્ષા પણ આવે છે. ગામના જ કેટલાક લોકો ઈર્ષાથી ભરાઈ ગયા. એક રાતે ભીખાભાઈના ખેતરમાં કોઈએ જીવાતનાશક ઝેર છાંટ્યું. બીજા દિવસે કેટલીક ઝાડીઓ સુકાઈ ગઈ. ભીખાભાઈને ખબર પડી, પણ એણે કોઈ ફરિયાદ ન કરી.
એ બોલ્યા કે જમીનને ઝેર લાગ્યું છે, પણ માણસની ઈર્ષા એના કરતાં વધુ ખતરનાક છે. એ રાતે રમીલા રડી પડી, ભીખા, તું લોકો માટે એટલું કરે છતાં તને દુઃખ આપે છે. ભીખાભાઈએ એને સમાધાન આપ્યું, રમીલા, ધીરજ રાખ. ધરતીને પણ વરસાદ માટે રાહ જોવી પડે છે. આપણો પણ સમય આવશે. અને એ સમય ખરેખર આવ્યો. છઠ્ઠા મહિનાના અંતે જ્યારે પાક તૈયાર થયો, ત્યારે ખેતરનું ઉત્પાદન અન્ય ખેતરોની તુલનાએ 3 ગણું વધી ગયું હતું. ટમેટા ચમકતા લાલ, ધાણા સુગંધથી ભરેલો અને કાકડી પાણી જેવી નરમ. શહેરના વેપારીઓ સીધા ટ્રક લઈને આવ્યા અને એનો માલ દોગણા ભાવે ખરીદ્યો. ભીખાભાઈએ પ્રથમવાર લોનનો ચેક ભર્યો અને હાથ જોડીને કહ્યું, હવે દેવું નહીં, ફક્ત ધન્યવાદ બાકી છે. ગામના લોકો આશ્ચર્યમાં, ભીખા હવે અમીર બન્યું? પણ ભીખાભાઈ હંમેશા બોલતા, અમીર હું નહીં, આ માટી બની છે. એક દિવસ જિલ્લા કલેક્ટરનો ફોન આવ્યો, ભીખાભાઈ પટેલ, તમને રાજ્ય સરકાર તરફથી ઓર્ગેનિક ખેતી માટે વિશેષ એવોર્ડ માટે પસંદ કરવામાં આવ્યો છે. આપને ગાંધીનગર આવવું રહેશે. ભીખાભાઈના હાથ કંપી ગયા. રમીલાએ પૂછ્યું, શું થયું? ભીખાભાઈની આંખોમાં આંસુ આવી ગયા. રમીલા, મને એવોર્ડ માટે બોલાવ્યો છે. રમીલા બોલી, અરે, તું તો ક્યારેય ગામની બહાર ગયો નથી. હા, પણ હવે હું એ માટીના નામે જઈશ જેણે મને જીવતા રાખ્યો. એ દિવસ આખું ગામ ઉજવણીમાં ડૂબી ગયું. બાળકો ખેતર પર જઈ ફોટા પાડતા, વૃદ્ધો ભીખાભાઈને આશીર્વાદ આપતા. રવિ આખો દિવસ મોબાઈલથી શૂટિંગ કરતો, આ છે રામનગરનો ગર્વ હો. એ સાંજે આખું ગામ ભીખાભાઈના આંગણે ભેગું થયું. હરિભાઈ બોલ્યા, ભીખા, તું સાચો શિક્ષક છે. તેમને બતાવ્યું કે ખેડૂત ફક્ત પાક નથી ઉગાડતો, પણ આશા ઉગાડે છે. ભીખાભાઈએ હાથ જોડ્યા, ભાઈઓ, મેં ફક્ત એક વસ્તુ શીખી છે, જમીન સાથે વાત કરો, એ પણ જવાબ આપે છે. આગલા સપ્તાહે ભીખાભાઈ પહેલીવાર રેલવેમાં બેઠા. રમીલા અને રવિ સાથે ગાંધીનગર તરફ જતા હતા. રેલની બારીમાં એણે ખેતરો જોયા. દરેક ખેતર તેને પોતાની સંતાન જેવો લાગતો હતો. રમીલા બોલી, તને ડર નથી લાગતો? ડર તો છે, પણ આનંદ પણ છે, કારણ કે હું મારી ધરતી માટે જઈ રહ્યો છું. ગાંધીનગર પહોંચતા જ તેમને રાજ્યના કૃષિ વિભાગે સ્વાગત આપ્યું. ભીખાભાઈ પહેલીવાર મંચ પર ઊભા થયા. આગળ રાજ્યપાલ, પાછળ સ્ક્રીન પર લખેલું, ગુજરાત શ્રેષ્ઠ ખેડૂત પુરસ્કાર 2023. ભીખાભાઈના હાથમાં એવોર્ડ આવ્યો, ચમકતું સોનેરી પ્લેક. એણે માઇક્રોફોન પકડીને કહ્યું કે મારા ગામ રામનગરની ધરતી અને એના દરેક ખેડૂતને આ એવોર્ડ સમર્પિત છે. હું શહેરની મોટી શાળામાં ભણ્યો નથી, પણ માટીની શાળાએ મને ધીરજ શીખવી. જમીન ક્યારેય ખાલી નથી રહેતી, ખાલી રહે છે તો માણસનો વિશ્વાસ. હોલમાં તાળી વાગી ગઈ. કોઈની આંખ ભીની થઈ ગઈ. એ દિવસે રાતે હોટલના રૂમમાં રમીલાએ ધીમેથી કહ્યું કે ભીખા, તું ખરેખર મહાન થઈ ગયો છે.
ભીખાભાઈ હસ્યા, "ના રમીલા, હું નહીં, આ માટી મહાન છે." રવિ બોલ્યો, "પપ્પા, આ વિડીયો લાખો લોકો જોઈ રહ્યા છે. ચેનલ પર આજે 10 લાખ સબસ્ક્રાઇબ થઈ ગયા." ભીખાભાઈએ પુત્રને ગળે લગાવ્યો, "બેટા, એ તારા હાથનો ચમત્કાર છે. તું નવી પેઢીને બતાવ કે જમીન છોડીને નહીં, એને સમજીને પણ સપના પૂરા કરી શકાય છે." ગામમાં હવે નવા ખેતરો તૈયાર થવા લાગ્યા. ભીખાભાઈના માર્ગદર્શન હેઠળ આખા રામનગરમાં ઓર્ગેનિક ખેતી શરૂ થઈ. બેરોજગાર યુવાનો પણ પાછા વળ્યા. એક સમયનું સૂકું રામનગર હવે લીલુંછમ બની ગયું હતું. ભીખાભાઈએ પોતાની ઝૂંપડીની બહાર એક બોર્ડ લગાવ્યો, "રિંગ જમીન ઓર્ગેનિક ફાર્મર સોલી સિમ્પલ." સૂર્યાસ્તની કિરણો એ બોર્ડ પર પડતી હતી અને ભીખાભાઈ હાથ જોડીને માટીને નમન કરતા હતા. એણે ધીમેથી કહ્યું કે, "હે ધરતી માતા, તે મને એવોર્ડ આપ્યો નથી, તે મને ઓળખ આપી છે." અને એ શબ્દો સાથે આ ખેતરની માટી જાણે નવી શક્તિ સાથે ઝળહળાઈ ઉઠી હો. ગાંધીનગરથી પરત ફર્યા પછી રામનગરમાં ઉત્સવ જેવો માહોલ હતો. ગામના પ્રવેશદ્વારે મોટું બેનર લગાવાયું કે અમારા ગામનો ગર્વ ભીખાભાઈ પટેલ, શ્રેષ્ઠ ખેડૂત એવોર્ડ વિજેતા. બાળકો ફૂલોની હાર લઈને રસ્તા પર ઊભા હતા. જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી ખુશીના ચહેરા. ભીખાભાઈની આંખોમાં આંસુ આવી ગયા. આનંદ ફક્ત તેમનો નહોતો, આખા ગામનો હતો. એવોર્ડ મળ્યા પછી ભીખાભાઈએ ક્યારેય અહંકાર ન બતાવ્યો. એણે તરત જ નક્કી કર્યું, હવે મને એવોર્ડને શેલ્ફ પર રાખવો નથી, એને ખેતરમાં ઉતારવો છે. તે માટે એણે પોતાના ખેતરના બાજુમાં પ્રશિક્ષણ કેન્દ્ર શરૂ કર્યું. દર શનિવારે અલગ અલગ ગામોના ખેડૂત આવતા. ભીખાભાઈ પોતે જીવામૃત બનાવવાની રીત બનાવતા. રમીલા ચા પીરસતી, રવિ વિડીયો શૂટ કરતો. એ દિવસોમાં ભીખાભાઈનું નામ ગુજરાતના દરેક કૃષિ વિભાગમાં ચર્ચાતું હતું. તેમનો એક જ સંદેશ હતો, ખેતર એ ફેક્ટરી નથી, એ મંદિર છે. માટી ભગવાન છે અને ખેડૂત એનો પૂજારી. રવિનું ચેનલ હવે દેશભરમાં ફેલાયું. વિડીયોઝ પર લાખો વ્યૂઝ આવ્યા. મહારાષ્ટ્ર, રાજસ્થાન અને દક્ષિણ ભારતના ખેડૂતો પણ કમેન્ટ કરતા, "અમે ભીખાભાઈ પાસેથી શીખવા ઈચ્છીએ છીએ." એક મોટા ન્યૂઝ ચેનલે ભીખાભાઈ પર ડોક્યુમેન્ટરી બનાવી, માટીની મિજાજ, The Soil Miracle of Ramnagar. તે વિડીયો વાયરલ થયો. સોશિયલ મીડિયા પર લોકો લખતા, "આ છે સાચો હીરો." ભીખાભાઈએ બતાવ્યું કે ક્રાંતિ શહેરથી નહીં, ગામથી શરૂ થાય છે. એક દિવસ રવિને યુનિવર્સિટી તરફથી સ્કોલરશીપનો લેટર આવ્યો. તેને એગ્રો ટૂરિઝમમાં લોઇડ સ્ટુડિયો માટે નેધરલેન્ડ્સ બોલાવવામાં આવ્યો. રમીલાને ખુશી પણ હતી અને આંખોમાં આંસુ પણ, કે મારો દીકરો વિદેશ જઈ રહ્યો છે. એ બોલી. ભીખાભાઈએ રવિના ખંભા પર હાથ રાખ્યો, "બેટા, વિદેશ જઈને માટી ભૂલતો નહીં.
જે શીખે એ આ ધરતીને પાછું આપજે. રવિ બોલ્યો કે હા પપ્પા, હું પરત આવીશ. ઓર્ગેનિક અને એગ્રો ફાર્મને દુનિયાભરમાં જાણીતી બનાવીશ. વિમાન ઉડ્યું ત્યારે ભીખાભાઈએ આકાશ તરફ જોઈને કહ્યું કે હવે આ માટીનો પુત્ર આકાશને સ્પર્શી રહ્યો છે. એક વર્ષ પછી રામનગરનું રૂપ સંપૂર્ણપણે બદલાઈ ગયું હતું. જ્યાં પહેલાં સૂકા ખેતરો હતા, ત્યાં હવે લીલાછમ પાક લહેરાતો હતો. ઘર દર ઘરમાં જીવામૃતના ડોલ, કમ્પોસ્ટના ખાડા અને સૌર પેનલ લગાવાયા હતા. ગામ હવે ઓર્ગેનિક વિલેજ તરીકે ઓળખાવા લાગ્યું હતું. તાલુકા અધિકારીઓ, વિદેશી પ્રતિનિધિઓ અને એનજીઓ લોકો દર મહિને મુલાકાત લેતા. ગામના પ્રવેશદ્વાર પર નવો બોર્ડ લગાવવામાં આવ્યો હતો કે રામનગર, ધરતી સાથે જીવવાનું શીખવતું હતું ગામ. ભીખાભાઈ હજી પણ એ જ રૂમાલ પહેરે, એ જ ખેતરમાં જાય, એ જ રીતે માટીને હાથમાં લઈને કહે કે આ માટી મારી માતા છે, એને જોતા હું જીવતો છું. એક સાંજને ભીખાભાઈને નવો ફોન આવ્યો. સાહેબ, દિલ્હીથી બોલું છું. આપને રાષ્ટ્રીય ખેડૂત ગૌરવ પુરસ્કાર માટે પસંદ કરવામાં આવ્યા છે. ભીખાભાઈ શાંતિથી બોલ્યા કે ભગવાનનો આભાર, આ ધરતીની મહેનત છે, મારી નહીં. દિલ્હીમાં એવોર્ડ સમારંભમાં પ્રધાનમંત્રીના હાથે ભીખાભાઈને એવોર્ડ મળ્યો. તે સમયે સમગ્ર મંચ પર ભીખાભાઈએ ફક્ત એક વાક્ય કહ્યું કે મારા જેવા લાખો ખેડૂતો ભારતનો હૃદય છે. જો એ ધબકે તો દેશ ધબકે. સમગ્ર હોલ તાળીઓથી ગુંજી ઉઠ્યો. વર્ષો પસાર થયા. રવિ હવે વિદેશમાંથી પાછો આવ્યો. એણે રામનગરમાં નવું સ્ટાર્ટઅપ શરૂ કર્યું, રેમનિંગ ગ્રીન ટીસ, જે ઓર્ગેનિક પ્રોડક્ટ્સને ઓનલાઈન વેચતું હતું. પિતા પુત્ર હવે સાથે ખેતરમાં ફરતા. રવિ ડ્રોનથી ખેતરનો સર્વે કરતો અને ભીખાભાઈ માટી હાથમાં લઈને બોલતા, ટેકનોલોજી બદલાઈ શકે, પણ જમીનનો પ્રેમ એ જ રહે. એક સાંજ સૂર્યાસ્ત સમયે રમીલાએ પૂછ્યું, ભીખા, તને લાગે છે કે તે હવે બધું મેળવી લીધું? ભીખાભાઈ હસ્યા, ના રમીલા, મેં કંઈ મેળવ્યું નથી. જે મેળવ્યું તે તો પાછું આ ધરતીને જ આપ્યું છે. રવિ બોલ્યો, પપ્પા, લોકો હવે તને the soil man of India કહે છે. ભીખાભાઈ ધીમેથી હસ્યા, મને ફક્ત રામનગરનો ભીખાભાઈ જ કહે છે, એ જ મારી ઓળખ છે. તે રાત્રે ચાંદની ખેતરો પર ફેલાઈ રહી હતી. ભીખાભાઈએ ખેતરમાં દીવો રાખ્યો અને ધીમેથી બોલ્યા, હે ધરતી માતા, તે મને ધન નથી આપ્યું, પણ જીવન આપ્યું છે. હું જ્યાં સુધી શ્વાસ લઉં તને જાળવી રાખીશ. દીવો માટીમાં ઝળહળ્યો અને તેની કિરણો જાણે આકાશ સુધી પહોંચ્યા. રામનગરની ધરતી ફરી એકવાર સ્મિત કરી, કારણ કે એ જાણતી હતી કે એની ગોદમાં એક એવો પુત્ર જન્મ્યો હતો જેને એ ક્યારેય ભૂલશે નહીં. ધરતી એ માયા છે, જે એને સ્પર્શે છે એ સુખી થાય છે. એવોર્ડ તો સમયની વાત છે, પણ સાચો પુરસ્કાર એ છે જ્યારે માટી આપણું નામ યાદ રાખે. આનો સ્ત્રોત સ્વરચિત. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, દરેક વસ્તુ કાલ્પનિક છે. મિત્રો, આ વાર્તા છે એ ખેડૂતને લઈ અને ખેડૂતની જે મહેનત છે એનું જે ફળ મળે છે એની વિશેની વાત છે. મિત્રો, આવા વિડીયો જોવા માટે અમારી ચેનલ બન્યા રહેજો.